નવરાત્રિના પર્વ નિમિત્તે કડીની ઇન્દ્રશીલ યુનિવર્સિટી ખાતે ભવ્ય ગરબા મહોત્સવ યોજાયો. ગુજરાતની અસ્મિતા સમાન નવરાત્રિ પર્વની સમગ્ર દેશમાં ભારે હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે માતાજીની ભક્તિ અને આરાધનાના પાવન અવસરે કડીના રાજપુરા ખાતે આવેલી ઇન્દ્રશીલ યુનિવર્સિટીમાં આજરોજ ભવ્ય ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ગુજરાતની અસ્મિતા ઓળખ સમા ગરબાની પરંપરાને જાળવી રાખવા દર વર્ષની જેમ આ વર્ષે પણ ઇન્દ્રશીલ યુનિવર્સિટીની સાંસ્કૃતિક સમિતિ દ્વારા ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે કાર્યક્રમની શરૂઆતમાં સંસ્થાના પ્રોવોસ્ટ ડોક્ટર ડી જે શાહ, ટ્રસ્ટીશ્રીઓ તેમજ યુનિવર્સિટીના સ્ટાફ દ્વારા ભાવભક્તિ સાથે આદ્યશક્તિમાં જગદંબાની આરાધના કરવામાં આવી હતી. આરતી ઉતારી ત્યારબાદ ભક્તિમય વાતાવરણ સાથે વિદ્યાર્થીઓ તથા યુનિવર્સિટીના સ્ટાફ પરિવાર દ્વારા ભારે હર્ષોલ્લાસ સાથે ગુજરાતની આગવી ઓળખ સમા ગરબાની મોજ માણી હતી. ત્યારે આ પ્રસંગે સંસ્થાના પ્રોવોસ્ટ ડોક્ટર ડીજે શાહ પોતાના સંબોધનમાં માતાજીની આરાધના, દિવ્ય શક્તિના મહિમા અને ગરબાના આધ્યાત્મિક તથા આરોગ્યલક્ષી લાભો પર પ્રકાશ પાડીને કહ્યું હતું કે ગરબા એ માત્ર નૃત્ય નથી, પરંતુ એ શરીર અને મનોબળ વધારતી એક સુંદર કસરત પણ છે. તેમણે ગરબાની સાથે તમામ હિન્દુ તહેવારોનું મહત્વ અને તેની સાથે જોડાયેલા ઉદ્દેશ્યોની પણ વાત કરીને, જેનાથી ભક્તિ અને આનંદ બંને એકસાથે અનુભવ કરી શકાય છે. ત્યારે શૈક્ષણિક કાર્યની સાથે સાથે ઇન્દ્રશીલ યુનિવર્સિટી દ્વારા દર વર્ષ દરમિયાન વિવિધ સાંસ્કૃતિક અને સામાજિક કાર્યક્રમો યોજીને વિદ્યાર્થીઓને સર્વાંગી વિકાસના અવસરો પૂરા પાડવામાં આવે છે. ત્યારે સાંસ્કૃતિક સમિતિના સુચારુ આયોજન અને વિદ્યાર્થી સ્ટાફના ઉત્સાહી સહયોગથી સમગ્ર કાર્યક્રમનો ખૂબ જ સફળ અને યાદગાર બન્યો હતો.
આજ રોજ ઇન્દ્રશીલ યુનિવર્સિટી ખાતે સંસ્થાના વિદ્યાર્થીઓ તથા ફેકલ્ટી સાથે મળી અને નવરાત્રિનું જે મહત્વ છે એ સમજવાની સાથે મા અંબાની આરાધના કરવાનો એક પર્વ ઉજવવામાં આવી રહ્યો છે. આજ રોજ સંસ્થાના લગભગ હજારેક જેટલા વિદ્યાર્થીઓ તથા ફેકલ્ટી મેમ્બર ભેગા મળી અને માતાજીની આરાધના કરશે. ગરબા એ આપણી ગુજરાતી જે સંસ્કૃતિ છે એનું એક આગવું સ્વરૂપ છે અને ફક્ત એ નૃત્ય નથી, પણ ગરબા સાથે અને તમે આપણા જે તહેવારો ગણો તો શ્રાદ્ધ આવે, એટલે ચોમાસાની સિઝન આવે, શ્રાદ્ધ આવે અને પછી નવરાત્રિ આવે અને પછી દિવાળીના તહેવારો શરૂ થાય. આ તમામનું એક મહત્વ છે. અને સાથે સાથે ગરબાના નવરાત્રિના જે નવ દિવસ જે માતાની આરાધના સાથે ગરબા રમવામાં આવે છે અને જે આપણા યુવાનો અને વડીલો જે ગરબા ગરબા નૃત્ય કરે છે તે બેઝિકલી એમના હેલ્થ માટે પણ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે અને એનું એક આગવું મહત્વ આપણા શાસ્ત્રોમાં પણ સમજાવેલું છે. તો આજરોજ આ ગરબા સાથે યુનિવર્સિટીના તમામ વિદ્યાર્થીઓ તથા ફેકલ્ટી પોતાની જે સાંસ્કૃતિક મહત્વ છે એની સમજાવતાની સાથે ગરબા રમશે અને પોતાની હેલ્થ સાથે સંસ્થાનો પણ સારો વિકાસ થાય એ માટે માતાજીને પ્રાર્થના કરશે.